ભાઈને ફોન કર્યો, મેં બહાર નીકળો કે નહીં? મને કે માયાભાઈ બહાર નીકળીએ તો મોર બોલે, એની કરતા ઘરની કોયલને ના સાંભળ્યા કરીએ. લે હા, ગજબ થયા હો. અમુક વાત કરતો હતો સાહેબ, સુદામા બેઠા એ રસ્તે આવીને વાત મારે પૂરી કરવી છે, કારણ કે આ એક મેં કીધું ને કે આ પરિવારનો આનંદનો પ્રોગ્રામ છે. સાહેબ ધારીએ ને તો ચાર કલાકમાં એક પણ બીજી વાત જ ન આવે, એકલા જોક્સ જ આવે જ આવે. પણ કહેવાય ગયો હાસ્યરસ છે ને એ અમારા માત્ર ડ્રાઈવર જન હોય, હાઈવે તૂટતો હોય ને ત્યાં અમારે ડ્રાઈવર જનને રસ્તે પાછો હાઈવે મેળવવાનો હોય, પાછો આવી વાતોનો હાઈવે મળી જાય ને તો અમને એ જરૂર નહીં. પણ અમુક જગ્યાએ હાઈવે મળે જ નહીં, માણસ હજુ એવા બેઠા હોય ને સારી વાત જ ન કરીએ. હા, ઓડિયો એવું છે, તમે સાંભળનાર કોણ છે એના ઉપર આધાર છે. કલાકાર કોઈ મોટો નથી, મોટું ઓડિયો છે, સાંભળનાર કોણ બેઠું છે. નહીંતર અમુક જગ્યાએ જે દુહો કહે તો હામાં દુહો પડે. આપણે કહીએ સોરઠ ધરા હામાં કઈ જાગતો નહીં, નવું કયો. આપણે કહીએ કે ગઢ ઉસો કે ગિરનાર આગળ કયો, ગઢ ગુંદીના ઠળિયા ગોળે. આપણે કહેવું પડે કા ગાન કા ગાવા દે, નક્કી ન કરીએ કે આખી રાત કે પ્રોગ્રામ એનો હતો કે આપણો હતો. માણસ તો બુદ્ધિવાળો છે ને, બહુ બુદ્ધિશાળી છે, બહુ બુદ્ધિશાળી માણસ છે બાપુ. અત્યારે આ મોબાઈલના બટકા આવ્યા, કલ્પના તો કરો માણસ ક્યાં પહોંચ્યો. સાહેબ હવે એવું વિજ્ઞાન આવશે, દર્દી તમારી હોસ્પિટલમાં હશે અને ઓપરેશન અમેરિકા બેઠો બેઠો લેસરથી કરતો હશે. હા, એવા યંત્રો આવી જાય કે આમ રાખશો ને એટલે એને ન્યાલી ઓલો કરી ફટફટ ફટફટ અહીં થતું. એટલું નહીં, પછી એને જોતો હશે તાત્કાલિક એમ કે ઓલા ખાનામાં નાખો, ભળ દઈને તમે ત્રણ મિનિટમાં અમેરિકા મોકલી શકશો. કેવું આવશે જોજો તો ખરા. આઠ સોપડી પાસ જન્મીને આવવાનું. આ ડોહું હજી બે વર્ષનું થાય તો લોક ખોલતું થઈ જાય મોબાઈલનું, જોવો તો ખરા. હા, આપણે અઢાર અઢાર વર્ષના થયા ત્યારે બગડું ભણતા હતા. એ તો હવે આપણે કે, બાકી ખરેખર મને નથી લાગતું કે બાર વર્ષ પહેલા આપણે નિહાળે ગયા હોય. વાહ, વડીલોને પૂછો. હા દાદા, હાચી વાત કે ખોટી વાત? પાંચ વર્ષ આપણે ભણવા ગયા હોય, અત્યારના પાંચ વર્ષના છોકરાને જોઈએ છે ને આપણે જે પેલું ભણતા હતા એ આપણે ચિત્ર યાદ છે. એને બદલે અત્યારે છોકરા ઝીણા ઝીણા. એ ઊભા થા ભાઈ, ઊભા થા, હા ઊભા થા, ઊભા થા. કેટલો ડાયો, તાળીઓથી બધા. હા, ઉભો ઉભો ઉભો. શું નામ તારું? પરેશ. કેટલો સરસ, તાળીઓ તાળીઓ પડો. પરેશ બોલ્યો. હા, કેટલું ભણ? હે, પાંચમું તો ડોહો ભણે. આ ધન્યવાદ. અને તને શિક્ષિકા બેન ભણાવે છે ને? બેન ભણાવે ને તને? સરસ સરસ, બે જાય, ખબર જ પડી જાય ભાઈ, તારો વિવેક કહી દે. ખરેખર હું વિદ્યાર્થીનું નામ પૂછું ને એની ઉપર મને ખબર પડી જાય કે એને કોણ ભણાવે છે, કારણ કે ગુરુની અસર એના ઉપર હોય. બેનું ભણાવતા હોય ને છોકરો વિવેકી બહુ હોય. મારું નામ વિવેક છે, માનવાનું બેન ભણાવે છે. પૂછું સીધા છોકરા, હું નામ ભૂરો, સાહેબ ભણાવતા હોય, ગુરુની અસર થાય. એક બેને એના છોકરાના બાપાને ફોન કર્યો, વડીલ તમારા છોકરા અહીંયા હાવ ગોબરા આવે છે, નવરાવીને મોકલો, ગંધાય છે અહીંયા. તો ઓલો હામો બોલ્યો વાળી, બેન અમે ભણાવવા મોકલીએ, હું ગાડવા ના મોકલતા બાપા, જેવા છે એવા ભણાવો બાપા. હવે આ પાંચમું ભણે, હવે આ આવડા આપણે હતા પાંચમું ભણતા હતા, પહેલું નહોતા ભણતા સાહેબ. એટલે દસ બાર વર્ષ આપણે નિશાળે ગયા નહોતા. પણ આજ કેટલી બુદ્ધિ, વાત એટલી છે કે કેટલી માણસમાં બુદ્ધિ આવી છે, આ ઈશ્વરની કૃપા છે. રોજ નવું થાય. હમણાં જ ભાઈ વાત કરતો હતો કે પ્લેનમાં જોતા આવેલી કારક વિમાન નીકળતું તો આપણે આમાં મોડ્યું દુખવા મળતી, જો બલમ જાય, જો બલમ જાય. એને બદલે હેલિકોપ્ટર અત્યારે આપણા ગામમાં ક્યારે ઉતરે એ નક્કી નથી. પેલા મોટરસાયકલ ગામમાં આવતી હતી તો દોડી દોડીને જોવા દોડીને જતા હતા. અત્યારે કોઈક મર્સિડીઝ લઈને આવે તો વેલ્યુ નથી. ત્રણ ત્રણ કરોડની ગાડી ગામમાં આવે તો લે બધા આવતા મળે અત્યારે બધા, વેલ્યુ જ નથી કાંઈ. કેટલી કેટલું વિજ્ઞાન. નકર આપણે એક બસ રાત આવતી હતી સાહેબ, તો મહેમાનથી આવતા બસ જોવા જતા કે આ ગામમાં બસ રાણપડામાં રાત રે, દાજ્યા સોરી લેતા હતા, બસની સીટું થોડી થોડી. હા હા હા. તો આજ કેટલો યુગ આગળ વધી ગયો. એટલે નરું સત્ય છે કે એ કેવડું થશે. અને અમુક અમુક તો અત્યારે એટલા બધા, એક મોટો પ્રોફેસર માણસ સાહેબ, બધા વિષયમાં પારંગત હતો, મેડિકલ લાઈનમાં એટલો પારંગત, એ તો સ્ટડી જ ભણતો જ થો બધું. અને પછી તો અણુમાન પરમાણુમાં મોટો વૈજ્ઞાનિક બની ગયો. વૈજ્ઞાનિક બન્યા પછી એણે ભગવાનને મળ્યો ચેલેન્જ કરવા, જાહેર પ્રવચનો મળ્યા આપવા, ઈશ્વર જેવું કાંઈ છે નહીં, તમે શું કરી શકો છો એના ઉપર આધાર છે. અમે ચંદ્ર ઉપર જઈ આવ્યા, અમે અણુ બોમ્બ બનાવ્યા, પરમાણુ બોમ્બ બનાવ્યા, કોમ્પ્યુટર તો અમે પી ગયા છીએ. ભગવાન સાંભળી ગયા, દીકરા મેં તને બુદ્ધિ આપી છે, અને ચેલેન્જ મળ્યો કરવા. આ જો ઈશ્વરની કૃપા હોય ને સાહેબ, તો જ તમારો હાથ અડે તો દર્દી હાજો થાય, જસ આપે ઈશ્વર, જસ આપે. હા, એની કફા મરજી થાય, ટીકડે આપો તો રિએક્શન આવે. બસ ઈશ્વરનું ભજન કરો, તમને જસ વધારે મળે, તમારી પ્રગતિ થાય. અને આ મળ્યો ભગવાનને ચેલેન્જ કરવા. ભગવાનને શું કે મારો દીકરો મારે સામો ચેલેન્જ કરે, ભગવાનને શું કે આની સર્કિટ ઉડાડી નાખવા દે, તો ભગવાન એની સર્કિટ જ શોર્ટ કરી નાખી. હા, ભગવાન આટા કાઢી નાખ્યા. પછી હવે હવે તમે કલ્પના કરો, સૂટ બૂટ વાળો ટાઈ મારેલો મને હવે નીકળે કેવું લાગતો છે? તે તો એ સૂટ એનો બાપનો હતો એટલે એ તો પહેરેલું જ હોય. ભગવાનને ચૂક ગઈ મેમરી, હવે નીકળી ગયો ટીટીટ ટીટીટ. ઘણા રોડ ઉપર કરતા ને ભોં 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 રોડે દોડ્યા જ જતા હોય, દોડતા જ હોય. ઘણા જોજો સાલું બસે વાહ ટીંગાઈ જાય અને બસની માથે બેઠા હોય, બધાને આમ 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 કરતા જતા હોય. એ ઓલા ભવના નેતા હોય. વિચાર એ આવે કે હું સભા સંબોધન કરી રહ્યો છું. આપણે છે ખબર ને ભાવનગર નગર ભાવનગર મવા શટલમાં માથે જ બેઠેલો હોય અને કોને ખબર એનું શરીર એટલું બધું હાથ પગ ઉપર પગ આમ જ બેઠો હોય, આમાં બસની મોર માથે ઉપર આમ કરીને પાછું માથે આમ બાંધેલું હોય, જ્યાં નીકળે આમ આમ જ કરતા હોય. સાબાશ દોસ્ત, મને આવા બહુ ગમે. અને હકીકત જીવનમાં જીવવું હોય ને આટા વગરના થઈને જ રહેજો, બુદ્ધિવાળું થવાની જરૂર જ નથી સાહેબ. બુદ્ધિથી બીજાને છેતરી શકાય, જીતી ન શકાય. બુદ્ધિથી ગાળિયા નાખી શકાય, બુદ્ધિથી બીજાને હરાવી શકાય, પણ લાગણી છે ને એ મારી મારી નાખે માણસને. એટલે ભગવાન આની મેમરી કાઢી નાખી. એટલે પછી ભગવાનને એમ થયું કે હવે જોવા તો જવા દે, એની મેમરી ગઈ કે નહીં હાવ. એટલે ભગવાન માનવ બનીને ધરતી ઉપર આવ્યા અને ઓલો જે રોડે દોડતો હતો ને પીપી પીપી કરતો કરતો એને હામાં મળ્યા, નમસ્તે નમસ્તે ભાઈ, તને કહું નમસ્તે. ઓલો તો કતરાણો ચીજી. ભગવાન કે હવે બરાબર. પાછું ભગવાન કીધું નમસ્તે ભાઈ, ચીજી ચીજી, હું નામ તારું? નચી કબાર. તારા પપ્પાનું નામ? નચી કબાર. કયું ગામ તારું? નચી ખબર કીધું ને. તારા કેટલા દીકરા છે? નચી ખબર કીધું ને ભાઈ. તારી પત્નીનું નામ? ચંપા. ભગવાન કે સાબાશ, મારા દીકરાની મેમરી ઉડી ગઈ પણ થોડોક વાયરસ રહી ગયો. આને વાત હાસ્યમાં નથી જાતી. જે વસ્તુ હૃદયમાં હશે ને એ ઈશ્વર એની કાઢી શકે. મારો કહેવાનો અર્થ એ છે, હા, તમારી વસ્તુ જે હૃદયમાં હોય એમ સુદામા ભગવાન કૃષ્ણને હૃદયમાં ધારણ કરીને એમ કહેવાય દ્વારકાના પંથે નીકળ્યા હતા.